નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના રાજવી પરિવાર દ્વારા લક્ષ્મી વિલાસ પેલેસના દરબાર હોલમાં પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ ઉત્સવ દરમિયાન ભગવાન શ્રી ગણેશજીની નયનરમ્ય પ્રતિમાની સ્થાપના થશે. આ પ્રતિમા વર્ષો વર્ષથી વડોદરાના ચૌહાણ પરિવાર દ્વારા બનાવાય છે. આ વર્ષે પણ ચૌહાણ બંધુઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી શ્રીજીની સુંદર પ્રતિમાનું સ્થાપન રાજ દરબાર હોલમાં થવાનું છે, જે પ્રતિમા બનીને તૈયાર થઈ ગઈ છે અને હાલમાં આ પ્રતિમાને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આ મૂર્તિની વિશેષતા એ છે કે ભગવાન ગણેશજી એ શંકર ભગવાનના પુત્ર હોય આ મૂર્તિમાં બીલીપત્ર અને મોરપીંછનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. શ્રીજીની મૂર્તિ બનાવવા માટેની ગ્રે માટી ખાસ ભાવનગરથી મંગાવવામાં આવી છે. બજેટ સાથે મૂર્તિની હાઇટ 3 ફૂટની છે અને પ્રતિમાનું વજન 90 કિલોનું છે એમ મૂર્તિકાર લાલસિંહ ચૌહાણે જણાવ્યું હતું. મૂર્તિકારના જણાવ્યા અનુસાર એમના પિતા કૃષ્ણરાવ ચૌહાણ દ્વારા વર્ષ 1939માં પહેલી પ્રતિમા બનાવીને પ્રદર્શન અર્થે મૂકી હતી. ત્યારબાદ રાજવી પરિવારના ગણપતિની પ્રતિમા બનાવવામાં આવી રહી છે.
1918ની અંદર અમારા પિતાશ્રીએ બ્રોન્ઝનું બાવલું બનાવેલું હતું અને ત્યારબાદ પ્રતાપસિંહરાવ મહારાજનું બનાવેલું નવસારીમાં. પછી વ્યારાની અંદર, સોનગઢની અંદર બ્રોન્ઝના સયાજીરાવ અને પ્રતાપસિંહરાવના બાવલા બનાવેલા. ત્યારબાદ 1931ની અંદર સર સયાજીરાવ ગાયકવાડ સાહેબે અમારા પિતાશ્રીને આર્ટિસ્ટ, રાજવી આર્ટિસ્ટ તરીકે પદવી આપેલી અને ચૌહાણ સરદાર તરીકે અમને બિરાજમાન કરેલા હતા. અને ત્યાં તે વખતે જ્યારે જ્યારે પણ દરબાર ભરે ત્યારે અમારા પિતાશ્રી ત્યાં દરબાર હોલની અંદર હાજર રહેતા હતા. હવે 1933ની અંદર તેઓ જે જે સ્કૂલ ઓફ આર્ટની અંદર તેઓ ડિગ્રી મેળવીને એમએસ યુનિવર્સિટીની અંદર પ્રોફેસર તરીકે પણ હતા. ત્યારબાદ 1939ની અંદર અમારા પિતાશ્રીને સર સયાજીરાવ, અરે ગાયકવાડ સાહેબ તરફથી, મહારાજા ગાયકવાડ સાહેબ તરફથી અમને ઓર્ડર આપેલો કે ભાઈ, ગણેશની મૂર્તિ તમને બનાવવાની છે. એટલે તે પ્રમાણે અમે સિંદુરાસુર વધ તરીકે, તો સિંદુરાસુર એટલે રાક્ષસને ગણપતિ મારી રહ્યા છે એવી રીતે બનાવવામાં આવેલો હતો. પરંતુ ત્યારબાદ પ્રતાપસિંહરાવ મહારાજ સાહેબે કાશીના પંડિતોને બોલાવીને, સર સયાજીરાવ, અરે કાશીના પંડિતોને બોલાવીને ગણપતિ કેવો હોવો જોઈએ તે ગણપતિ બનાવવા માટે કાશીના પંડિતોએ અમારા પિતાશ્રીને બતાવીને વર્ણન કરીને બતાવ્યું. ત્યારબાદ એ પ્રમાણે અમારા પિતાશ્રીએ આ મૂર્તિ બનાવેલી. આ મૂર્તિ બનાવ્યા પછી કાશીના પંડિતો આવ્યા અને તે લોકોએ એને પસંદ કરી અને કલર પણ પસંદ કરેલો હતો.
એ પ્રમાણે અમારા રાજવી પરિવારના 39થી અમારું આ પ્રમાણે ગણેશ મૂર્તિ બનાવીએ છીએ. અને અમારા પિતાશ્રી 1987માં ગુજરી ગયા પછી અમે ત્રણ ભાઈઓ એટલે લાલસિંહરાવ, માનસિંહરાવ અને પ્રદીપ અને મંગેશભાઈ, એવી રીતે અમે આ ચાર જણા મૂર્તિ બનાવીએ છીએ. આ મૂર્તિની જે માટી વર્ષોથી વર્ષોથી આ માટી અને સારી રીતે મોકલે છે એ અમર માઇન દશરથભાઈ કરીને છે ભાવનગરના, એ ભાવનગરથી અમને આ માટી આવે છે. આ માટી અમે આવ્યા પછી ગણેશ મૂર્તિ અમે બનાવીએ છીએ. અને અખત્રીજના દિવસે રાજમહેલમાંથી આ પાટલો ખેરનો પાટલો છે જે ખંડેરાવ મહારાજે બનાવેલો છે, એ ખંડેરાવ મહારાજે બનાવેલો આ પાટલા ઉપર અમે એનું સ્થાપના કરીએ છીએ. અખત્રીજના દિવસે પૂજા કરીએ છીએ અને માટી લગાડીએ છીએ અને ત્યારબાદ એક મહિનાની અંદર આ મૂર્તિ તૈયાર થઈ જાય છે. અને આ મૂર્તિ બનાવતી વખતે બહુ ધ્યાન રાખવું પડે છે કે આ મૂર્તિનું વજન આપણે 90 કિલો જ હોવું જોઈએ, એનાથી વધારે. એટલે અમે માટી ગણી ગણીને તરાજુમાં તોલી તોલીને જ આ મૂર્તિ બનાવીએ છીએ, એને 90 કિલોનું પૂર્ણ થઈ જાય છે. ત્યારબાદ આની હાઇટ પણ બહુ મહત્ત્વની છે કે 36 ઇંચ જ હોવી જોઈએ, કારણ કે આપણા ત્યાં જે પાલખી છે, પાલખીમાં લઈ જાય છે, એની હાઇટ ફક્ત 36 ઇંચની જ આપવામાં આવી છે અમને. એ 36 ઇંચ પ્રમાણે આ મૂર્તિ અમે બનાવીએ છીએ. અને આ મૂર્તિના જે કલર છે તે બધા માટીમાં અરે પાણીમાં ઓગળી જાય એવા કલર્સ આપવા, એટલે કલર બનાવેલા છે કે જેથી કોઈ જાતને પર્યાવરણ નુકસાન પણ ના થાય. અને આ પ્રમાણે અમે આ વર્ષોથી આ મૂર્તિ બનાવતા આવેલા છે. અને અનંત ગણેશ ચોથના દિવસે આપણે વાજતે ગાજતે અમારા ચૌહાણના સ્ટુડિયોમાંથી આ શ્રીજીની મૂર્તિ લઈ જવામાં આવે છે અને વાજતે ગાજતે દરબાર હોલની અંદર બિરાજમાન થાય છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.